દોસ્તો, એક એવો કિસ્સો બહાર આવ્યો હતો કે એક દીકરો છે જેના પિતાએ પોતાના જ દીકરાની પત્નીની પાછળ જાસૂસો લગાવ્યા હતા. આ જાસૂસો છે તેની પાછળ લાંબો સમય સુધી તેનો પીછો કરે છે, તેની દરેક મુવમેન્ટ ઉપર નજર રાખે છે. આખરે એ સસરાને પોતાના દીકરાની પત્નીની એક એક પળોની, એક એક મિનિટની ખબર છે તે આ જાસૂસો છે તે આપતા હતા. આખરે જે જાસૂસોને કામ સોંપવામાં આવ્યું હતું એ કામ પૂરું થાય છે, એ લોકો રિપોર્ટ સોંપે છે અને રિપોર્ટ ખળભળાટ મચાવી દે છે. આખરે આ કિસ્સો ક્યાંનો છે, શું પૂરો મામલો છે, કોણ છે સસુર, કોણ છે એની દીકરાની પત્ની અને આખરે આ જાસૂસોને શું કારણે આ મહિલાની પાછળ લગાવવામાં આવ્યા હતા, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દિલ્હી નજીકનું હરિયાણાનું યમુનાનગર વિસ્તાર છે, ત્યાં બિઝનેસમેનો રહે છે અને આવો જ એક બિઝનેસમેન મતલબ કે યોગેશ બત્રા નામનો યુવાન છે જે રહેતો હોય છે, જેના પિતાનું નામ સુભાષ બત્રા, જેની માતાનું નામ સંગીતા બત્રા છે. ત્રણ લોકોનો આ પરિવાર છે અને પ્લાયવુડની તેને ફેક્ટરી હોય છે. ખૂબ કરોડો રૂપિયાનો તેનો કારોબાર હતો. યોગેશ બત્રા જ્યારે કોલેજ કાળમાં હતા ત્યાં એ સમયે તેની પ્રિયંકા નામની બેહદ ખૂબસૂરત યુવતી સાથે લવ થાય છે. એ મિસ દિલ્હી રહી ચૂકી હોય છે અને યોગેશ બત્રાના લગ્ન છે તે ઓગણીસો નવ્વાણુંની આસપાસ તેની સાથે થઈ જાય. ખૂબ સારું લગ્ન જીવન ચાલે છે, સુખમય રીતે આ લગ્ન જીવન છે તે પ્રસાર થતું હોય છે. બે બાળકો થાય છે, બે બાળકો અભ્યાસ કરે છે. પરંતુ લગ્નના સોળ વર્ષ વીત્યા બાદ, મતલબ કે બે હજાર સોળનું વર્ષ આવે છે, પ્રિયંકા બત્રા છે તેણે જીમ જોઈન કર્યું હોય છે પોતાના ફિટનેસ માટે. બે હજાર સોળના મે મહિનાનો સિત્તાવીસ મેની એ સવાર પડે છે જ્યારે તેના બંગલાની અંદર પ્રિયંકા બત્રાનો રડવાનો અવાજ આવે છે અને તે દોડીને બહાર આવે છે. આસપાસના લોકો ભેગા થાય છે તો પૂછે છે કે શું થયું છે. તેનું કહેવું હતું કે યોગેશ નથી બોલતા, જવાબ નથી આપતા, તેને કંઈક પ્રોબ્લેમ થઈ છે. સ્થાનિક ડૉક્ટરને બોલાવવામાં આવે છે, જે ફેમિલી ડૉક્ટર હોય છે તેને. એ નબ્સ ચેક કરે છે તો જાણવા મળે છે કે યોગેશ બત્રા છે તેનું મોત થયું છે. પ્રિયંકા બત્રાનું કહેવું હતું કે તેને ગરમી થતી હતી, તેને છાતીમાં દુખતું હતું, તેવી તેને ફરિયાદ કરી હતી. આખરે તમામ પરિવાર છે તે એકઠો થાય છે અને પીએમની વાત આવે છે, પરંતુ પ્રિયંકા બત્રા કહે છે કે તેને હાર્ટ એટેક આવ્યો છે, તેને છાતીમાં દુખાવો થયો હતો, એટલું જ નહીં તેને શરીરની ચીરફાડ નથી કરવી, તેથી પીએમ કરવાની કોઈ જરૂરિયાત નથી. આખરે આ ડેડ બોડીને સ્મશાને લઈ જવામાં આવે છે, અગ્નિદાહ કરવામાં આવે છે. પરંતુ પરિવારમાં ખૂબ શોક હોય છે, આઘાત હોય છે. યોગેશ બત્રાનો પરિવાર છે તે અલગ રહેતા હોય છે, માતા પિતા એ અલગ રહેતો હોય છે. આખરે થોડા દિવસ પસાર થાય છે. યોગેશ બત્રા છે તેને પોતાની માતા સંગીતા બત્રાને સપના આવતા હોય છે કે તેના દીકરાને હાર્ટ એટેકથી નહીં પરંતુ કોઈએ તેની હત્યા કરી છે. આવા સપના આવે છે અને સંગીતા બત્રા કુટુંબને વાત કરે છે, પોતાના પતિ સુભાષ બત્રાને વાત કરે છે.
પેલા લોકો કહે છે કે દીકરાના મોતનો શોક હોય છે, માતાને આઘાત લાગે છે, એટલે આ વહેમ હોય છે. તેની વાતને નજરઅંદાજ કરવામાં આવે છે. ધીમે ધીમે સમય વીતે છે અને એક જ મહિનાની અંદર પ્રિયંકા બત્રા છે તે પ્લાયવુડની કંપની પોતાના નામે કરી રહી છે અને તે જ હવે આ પ્લાયવુડની કંપની ચલાવવાનું નક્કી કરે છે. બીજી તરફ જે બાળકો હતા તેને દૂર દહેરાદૂન ભણવા માટે મોકલવામાં આવે છે, પરંતુ પ્રિયંકા બત્રા જીમ પણ જોઈન કરે છે. એના જે સસરા સાસુ છે સંગીતા બત્રા અને સુભાષ બત્રા, તેને થોડું દુઃખ એટલા માટે થાય છે કે હજુ યોગેશ બત્રાની મોતને એક મહિનો વીત્યો છે, ત્યાં જ પ્રિયંકા બત્રા છે તેનું જે રહેન સહેન છે તેમાં જે દુઃખ હોવું જોઈએ, જે આઘાત લાગવો જોઈએ, એને બદલે તે જે લાઈફસ્ટાઈલ જીવી રહી છે તે ખૂબ ચોંકાવનારી છે, જેના કારણે આ લોકોને શંકા જાય છે. અને હવે સુભાષ બત્રાને પણ શંકા જાય છે કે આખરે શું રંધાઈ રહ્યું છે, જેના કારણે તે પોલીસ સ્ટેશને જાય છે અને અરજી કરે છે, ફરિયાદ કરે છે કે તેનો દીકરો યોગેશ બત્રા છે તેનું હાર્ટ એટેકના કારણે મોત નથી થયું, તેની શંકા છે અને તપાસ કરવામાં આવે. પોલીસ પીએમ રિપોર્ટ માગે છે, પરંતુ પીએમ રિપોર્ટ હોતો નથી, કોઈ સબૂત, કોઈ ગવાહ, કંઈ અન્ય કંઈ કારણ નથી, જેના કારણે પોલીસ આ કેસમાં ઇન્ટરેસ્ટ નથી લેતી. પરંતુ યોગેશ બત્રાના પિતા સુભાષ બત્રા અને તેની માતા છે તેણે હવે નક્કી કરી લીધું હતું કે મારા દીકરાનું મોત છે તે શું કારણે થયું છે, જેના કારણે તે ડિટેક્ટિવની શોધ કરે છે, જાસૂસની શોધ કરે છે અને એક જાસૂસની સાથે મુલાકાત કરે છે. તેની સાથે લાખો રૂપિયામાં કોન્ટ્રાક્ટ સાઇન કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટ હતો યોગેશ બત્રાની પત્ની પ્રિયંકા બત્રાની ઉપર નજર રાખવાનું, ક્યાં જાય છે, શું કરે છે. આ ડિટેક્ટિવ તમામ માહિતી માંગી યોગેશ બત્રાના જન્મથી લઈને મરણ સુધીને કોણ કોણ દોસ્ત હતા, ક્યાં બેસતો, ક્યાં ઉઠતો, ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરતો, તમામ માહિતી લીધી. ત્યારબાદ આ મહિલા પ્રિયંકા બત્રા છે જે મિસ દિલ્હી રહી ચૂકી હતી, બેહદ ખૂબસૂરત છે, તેનો જાસૂસી કરવાની શરૂઆત કરે છે, તે પણ તેને જાણ ન થાય એ રીતે. જાસૂસો તેની પાછળ લાગી જાય છે. પળે પળની એક એક મિનિટની જે ખબર છે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે. પ્રિયંકા બત્રા છે તે જીમ જોઈન કરે છે ફરી એક વખત પોતાના પતિના મોત બાદ, અને ત્યાં જાસૂસોને એવું લાગે છે કે એટલા ટૂંકા ગાળામાં ફરી એક વખત જીમ જોઈન કર્યું છે, જે શંકાના દાયરામાં હતું, જેના કારણે હવે ફોકસ છે ત્યાં રાખવાની શરૂઆત કરે છે. જીમનો જે ટ્રેનર છે રોહિત, એ રોહિત સાથે તેની મુલાકાતો થતી હોય છે, બંને નજીક હોય છે એવું દેખાય છે, જેના કારણે હવે જાસૂસોએ પ્રિયંકા બત્રાને છોડીને જીમના જાસૂસ રોહિત ઉપર ફોકસ કરવાનું શરૂ કરે છે. રોહિત છે તે હવે પ્રિયંકાના ઘરે આવતો હોવાનું પણ જાસૂસોને જાણકારી મળે છે. તે જે મહિલા એકલી ઘરે હતી એના ઘરે જીમ ટ્રેનર શું કામ આવ્યા, મોટો સવાલ હતો. આખરે એ બંનેના પીકને, બંનેના તસવીરો છે તેને ક્લિક કરવામાં આવે છે અને હવે પૂરી શંકા છે તે આ બંને વચ્ચે જાય છે. પરંતુ સવાલ એ હતો કે પ્રિયંકા બત્રા અને રોહિત બંને વચ્ચે લવ છે, મુદ્દો એ નહોતો, મુદ્દો એ હતો કે યોગેશ બત્રાનું મોત કઈ રીતે થયું છે. અહીંયાથી જાસૂસો છે તે રિપોર્ટ તૈયાર કરે છે. આ રિપોર્ટની અંદર યોગેશ બત્રાના પત્ની પ્રિયંકા બત્રા અને રોહિત જે જીમ ટ્રેનર છે તેના મોબાઈલ નંબરની ડિટેલો કાઢવામાં આવે છે, તેના બેંક એકાઉન્ટની ડિટેલો કાઢવામાં આવે છે તો તેની અંદર પ્રિયંકા બત્રાએ રોહિતને પૈસા ટ્રાન્સફર કર્યા હોવાનું સામે આવે છે. છત્રીસ લાખની કાર છે તે પણ ગિફ્ટ આપી હોવાનું સામે આવે છે. આખરે જાસૂસો છે તેણે હવે યોગેશ બત્રાના પિતાને કીધું કે હવે અમારું કામ નથી, કારણ કે આ લોકોની પૂછપરછ કરવી પડે છે કે કઈ રીતે મોત થયું એ આ બંને જ કહી શકે, કારણ કે જાસૂસોએ જ્યારે યોગેશ બત્રાનું મોત થયું ત્યારે આ બંનેના મોબાઈલના લોકેશન પણ કઢાવ્યા હતા. એ છવ્વીસ તારીખની રાત્રે આ બંને જ્યારે યોગેશ બત્રાનું મોત થાય છે ત્યારે બંનેના લોકેશન એક જગ્યાએ મળે છે, જેના કારણે હવે અહીંયાથી કન્ફર્મ થયું કે યોગેશ બત્રાના મોતના દિવસે આ જીમ ટ્રેનર એ દિવસે એના ઘરની અંદર શું કરતો હતો, જેને લઈને આ યોગેશ બત્રાના પિતા સુભાષ બત્રા છે તે ત્યાં જિલ્લાના એસપીને મળે છે. તે કહે છે કે પોલીસે તેની કોઈ મદદ નથી કરી, જેના કારણે હું આવ્યો છું. મેં જાસૂસો રાખ્યા હતા મારા પ્રાઇવેટ ખર્ચે, કારણ કે પોલીસે મને મદદ નથી. આ રિપોર્ટ આપ્યા છે અને એમાં આ મોબાઈલના લોકેશનથી લઈને આ ફોટોઝને આ બધું જ મેં મારા જાસૂસોએ કલેક્ટ કર્યું છે. જો આપ તપાસ તટસ્થપૂર્વક કરો તો મારા દીકરાની મોતનું કારણ બહાર આવે. જિલ્લા પોલીસ વડાએ તેને પ્રોમિસ કરી, ખાતરી આપી કે આમાં તટસ્થ તપાસ કરશે અને જે સત્ય હશે તેને બહાર લાવશે. તપાસના ફરી એક વખત આદેશ અપાય છે અને જીમ ટ્રેનરને પોલીસ ઉઠાવે છે, તેની પૂછપરછ કરે છે, પરંતુ રોહિત છે તે પોલીસ સામે મોઢું ખોલવા તૈયાર નહોતો, જેના કારણે તેને મોબાઈલના લોકેશન બતાવે છે કે તારું એ છવ્વીસ તારીખની રાત્રે શું યોગેશ બત્રાના ઘરમાં તું કરતો હતો, જેના કારણે તે ભાંગી પડે છે અને તે નામ આપે છે પ્રિયંકા બત્રાનું. હવે પોલીસ છે તે પ્રિયંકા બત્રાને ઉઠાવી લે છે, બંનેને સામસામે બેસાડે છે અને પૂછપરછ શરૂ કરે છે. ખૂબ મોટો ખુલાસો થાય છે. પ્રિયંકા બોલે છે કે તેને જીમ ટ્રેનર સાથે લવ થઈ ચૂક્યો હતો, ખૂબ સારું લગ્ન જીવન હાલ્યું, પરંતુ આ જીમ ટ્રેનર રોહિત છે તેની સાથે તેને લવ થાય છે. યોગેશ બત્રા તેને હવે નડતર હતો, તેના કારણે અમે યુપીથી દસ લાખ રૂપિયામાં બે સુપારી કિલર બોલાવ્યા હતા. એ રાત્રે બંને આવ્યા હતા. પ્લાન હતો યોગેશ બત્રાને ઊંઘનું ઇન્જેક્શન આપીને તેને નહેરમાં ફેંકી દેવાનો, ગાયબ કરી દેવાનો. પરંતુ એ આ લોકો જ્યારે આવ્યા ત્યારે રોહિત જીમ ટ્રેનર અને બે સુપારી કિલર છે તે મારા ઘરે રાત્રે આવ્યા. એ દિવસે યોગેશ સૂઈ ગયો હતો, મેં ખાતરી કરી હતી. આ બે લોકો ઇન્જેક્શન લઈને એન્ટર થાય છે, યોગેશની આંખ ખુલી જાય છે અને ઘરની અંદર ઝપાઝપી થાય છે. એક તરફ યોગેશ એકલો, બીજી તરફ તેની પત્ની, તેનો આશિક અને બે સુપારી કિલર, ચાર લોકો તેની સામે. ખૂબ ઝપાઝપી થાય છે, જેમાં ઇન્જેક્શનની નીડલ છે તે તૂટી જાય છે. હવે પ્લાન ચેન્જ થાય છે. યોગેશ પ્રિયંકા કહે છે સુપારી કિલર અને રોહિતને કે હવે આને જીવતો છોડાય નહીં, આને મારી જ નાખવો પડે. આ લોકો છે તેના પગું પકડી લે છે અને કોશિકાથી તેનું મોઢું દબાવીને, પ્રિયંકા તેનું મોઢું દબાવીને મોતને ઘાટ ઉતારે છે. ત્યારબાદ તેને પ્લાન ચેન્જ થઈ ચૂક્યો હતો, પરંતુ તેને આ લોકો બેડ ઉપર સુવડાવી દે છે અને જતા રહે છે. સવાર થવાની રાહ જોઈ છે પ્રિયંકા. સવાર થતાં જ તે કાળો દેખારો મચાવે છે, નાટક કરે છે પોતાના પતિની મોતનું, અને તેને રાત્રે છાતીમાં દુખતું હતું, ગરમી થતી હતી, આવો બહાનો કરે છે અને તેને હાર્ટ એટેકમાં ખપાવે છે. પીએમ ના કરવા દીધું જેથી કરીને ખ્યાલ ના આવે. પરંતુ આ સમગ્ર મામલે આ જાસૂસોએ ભંડાફોડ કર્યો છે અને પોલીસે આ તમામ લોકોની ધરપકડ કરી છે. એક માતા પિતા જેનો માટે સૌથી વધારે અત્યારે પોતાના અંતિમ દિવસોની અંદર જ્યારે વૃદ્ધ થાય છે ત્યારે તેનો દીકરો મહત્વનો હોય છે, પરંતુ આ લોકોએ તેના દીકરાને છીનવી લીધો. પરંતુ એક માતાને જે સપના આવતા હતા જેને લઈને આ જાસૂસો પાછળ લગાવવામાં આવે છે, એના સમગ્ર મામલે ભંડાફોડ થાય. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવો. આવી જ ક્રાઇમની ઘટનાઓ અને ખબરો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.